સુરતમાં રાંદેર વિસ્તારમાં એક યુવાનની માનવતા સામે આવી છે. યુવાનને ત્રણ લાખ કરતા વધુ રૂપિયા એક થેલીમાં પડેલા એટીએમમાંથી મળી આવ્યા હતા, જેથી યુવાને આ રોકડ રકમ પોલીસને આપી હતી અને પોલીસે જે વ્યક્તિના આ પૈસા હતા તેમને પરત કર્યા હતા. આ અંગે પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે મોરાભાગળ વિસ્તારમાં ત્રેવીસ વર્ષીય મેકદાદ જાવેદ મેમણ પોતાના પરિવાર સાથે રહે છે. ગઈ તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ મેકદાદ જાવેદ મેમણ રાંદેર પોલીસ મથકે આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે છવ્વીસ તારીખના રોજ રાત્રે પોતાના ધંધાના કામ અર્થે રોકડા રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર લઈને બેંકના એટીએમમાં જતા હતા. રાત્રે નવ વાગે રાંદેર વિસ્તારમાં આવેલ વિજય સેલ્સની સામે બેંકના એટીએમમાં પૈસા ડિપોઝિટ કરવા માટે જતા હતા. તે વખતે અચાનક છાતીમાં દુખાવો થયો હતો, જેથી તેઓ તાત્કાલિક એટીએમમાંથી બહાર આવી ગયા હતા અને મોપેડ લઈને ઘરે જવા નીકળી ગયા હતા. તે વખતે રસ્તામાં ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા ભરેલી થેલી એટીએમમાં ભૂલી ગયાની જાણ થઈ હતી, જેથી પરત એટીએમ પર આવીને તેમને ચેક કર્યું, પરંતુ ત્યાં પૈસા નહોતા. જેથી આસપાસના વિસ્તારમાં તેમને તપાસ કરી, પરંતુ કોઈ હાથ ન લાગતા તેઓ ઘરે પરત આવ્યા હતા. પરિવારજનોને આ સમગ્ર ઘટનાની વાત કરી હતી. આ દરમિયાન બીજા દિવસે તેઓ રાંદેર પોલીસ મથકે પહોંચ્યા હતા અને પૈસા બાબતેની ફરિયાદ નોંધાવી હતી. આ દરમિયાન પોલીસે અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી હતી. ત્યારે સીસીટીવી ફૂટેજ જોતા એક વ્યક્તિ આ પૈસા લઈને જતો નજરે પડ્યો હતો, જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પૈસા સાચવી રાખેલ યુવાને પોતાની ઓળખ જાહેર કરવાની ના પાડી અને જે પૈસા સાચવી રાખ્યા હતા તે પૈસા પોલીસને સુપરત કર્યા હતા અને કહ્યું હતું કે આ મૂળ માલિકને આપી દેજો. જેથી પોલીસે મેકદાદ જાવેદ મેમણને રાંદેર પોલીસ મથકે બોલાવી પૈસા ખરાઈ કરી પરત આપ્યા હતા. આ દરમિયાન યુવકની આંખોમાંથી હર્ષના આંસુ સરી પડ્યા હતા અને પોલીસ અને જે વ્યક્તિએ પૈસા સાચવેલા હતા તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે જે યુવાનના પૈસા પડી ગયા હતા તેને હૃદયની બીમારી હતી અને થોડા સમય પહેલા જ ઓપરેશન કરાવેલું હતું.
કે જી, તમારું નામ?
મારું નામ મિકદાદ જાવેદ મેમન.
અને શું બનાવ બન્યો હતો? શું બનાવ બન્યો હતો તમારો?
મારું મારી દુકાન છે, ઠીક છે, અડાજણ પાટિયા પર, ઇન્ટિરિયર ડેકોરની, ઇન હોમ ડેકો નામની, ઠીક છે. ત્યાંથી હું પૈસા લઈને નીકળેલો ને મેં એટીએમમાં મેં પૈસા જમા કરાવવા માટે ઊભો રહ્યો. પચાસ એક હજાર ડિપોઝિટ કરેલા ને એટલા મને કોલ આવ્યો એટલે એક ટાઈમ પર મને સફોકેશનને છાતીમાં દુખાવો ઊભો રહ્યો, તો હું બહાર નીકળી ગયો ફટાકથી. હા, બહાર નીકળ્યો નીકળ્યો અને છાતીમાં દુખાવો વધારે હતો એટલા માટે હું નીકળી ગયો. ઘરે જતો હતો, રસ્તામાં મને યાદ આવ્યું કે મેં થેલી ભૂલી ગઈ છે, તો પાછો આવ્યો. પાછો આવ્યો, થેલી મળી નહીં, તો મેં પોલીસ સ્ટેશને કોલ કર્યો. એ લોકોએ કમ્પ્લેન રજીસ્ટર કરી. મને સવારે કીધું કે સવારે પોલીસ સ્ટેશન આવો. સવારે આવેલો, ટીમ આવેલી નથી, તો મેં પાછો સાડા અગિયાર વાગે પાછો આવ્યો, સાડા અગિયાર બારના તરફ ટીમ અવેલેબલ હતી એક ટાઈમ પર. ટીમ મને લઈને ગઈ, એ લોકોએ ચેકિંગ કરી ને હમણાં સવારના મેં લઈ ગયો. મને લાગી લાગશે લાગ્યું કે કાલે મળી જશે, પર ટીમે મને ફટાકથી બાર કલાકના અંદર અંદર મને મારી પૈસા આપી દીધા.
કેટલો ખુશીનો આનંદ થયો?
બહુ બહુ મને બહુ ખુશી થઈ. ટેન્શનમાં હતો ને ટેન્શન લેવા ડૉક્ટરે ના પાડેલી, તો બી જેમ તેમ જેમ તેમ કીધું. ફેમિલીને હજુ સુધી કંઈ કીધું નથી ને એ જ ટેન્શન હતું કે ફેમિલીને કેવી રીતના કહેવા. સાત લાખ.
રાંદેર રાંદેર પોલીસને કેટલો?
બહુ બહુ મોટું યોગદાન હતું, બહુ મોટું યોગદાન. સવારથી લઈને બે અઢી વાગ્યા સુધી, ત્રણ વાગ્યા સુધી, જ્યાં સુધી એ લોકોને ક્લુ નહીં મળ્યા ત્યાં સુધી એ લોકો મારા સાથે જ હતા. એ લોકોએ આખા બધા ક્લુ કર્યા. એટીએમમાં પેલા બેંકમાં જઈને એ લોકોએ કેમેરા ચેક કર્યું. રસ્તામાં આવતા આવતા અમે બે બિલ્ડિંગના કેમેરા ચેક કરતા આવ્યા. અમે આવ્યા અહીંયા આવીને અમે બે ત્રણ કલાક રોડના કેમેરા ચેક કર્યા છે. એ લોકોને જવાનું હતું કઈ કામથી, એ લોકો એના માટે બી લેટ થઈ ગયેલા હતા, તો બી એ લોકોએ પહેલા કેમેરા ચેક કર્યું. એ લોકોને ક્લુ મળ્યું કઈ કે કેમેરામાં શું છે, કઈ ગાડી છે, એના પછી એ લોકો ગયા છે જ્યાં એ લોકોને જવાનું.
Bureau report, S twenty four news, Surat.